આમ તો Rajkot જિલ્લા ભાજપના પ્રમુખ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpesh dholariya પર છેલ્લા ઘણા દિવસોથી આક્ષેપો લાગી રહ્યા છે અને આ બાબતે અલ્પેશ ઢોલરિયાએ એક પ્રેસ કોન્ફરન્સ કરી છે અને તેમાં ઘણા ખુલાસાઓ પણ કર્યા હતા. પરંતુ તે પ્રેસ કોન્ફરન્સની અંદર Alpesh dholariya એક નામ લે છે, આજે કરવી છે તેની ચર્ચા. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. થોડા દિવસ પહેલા Rajkot જિલ્લા ભાજપના પ્રમુખ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpesh dholariya માટે એક સામાન્ય દિવસ પસાર થઈ રહ્યો હતો, પરંતુ Rajkot Police કમિશનરને એક અરજી મળે છે અને એમાં Alpesh dholariya પર ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની ક્રિપ્ટો કરન્સીના રોકાણના નામે ઠગાઈ કરવા હોવાની ફરિયાદ થઈ છે અને તેમાં Rajkot જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાનું નામ મોખરે આવે છે અને ફરિયાદી એવી ફરિયાદ નોંધાવે છે કે અલ્પેશ ઢોલરિયાએ તેઓને ધમકી પણ આપી હતી. તેવા આરોપો લાગ્યા બાદ અને ત્રણ દિવસ બાદ અલ્પેશ ઢોલરિયાએ Rajkotની અંદર એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા તેના પર લાગેલા આરોપો બાબતે ઘણા મોટા ખુલાસાઓ પણ કર્યા હતા. આ ખુલાસાઓમાં અલ્પેશ ઢોલરિયાએ એક વાત કરી હતી કે બે મહિના પહેલા અલ્પેશ ઢોલરિયાના મોબાઈલ ફોનની એક રિંગ વાગે છે અને Alpesh dholariya તે ફોન ઉપાડે છે તો સામેથી અવાજ આવે છે કે હેલો, હું Nautam swami બોલું છું, મુંબઈના એક હરિભગતના દીકરાને તમારું કંઈક કામ છે, જેથી તેઓ તમને મળવા માગે છે. તેથી Alpesh dholariya કહે છે કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડ પર હોઉં છું અને બપોર પછી Rajkot ભાજપના જિલ્લા કાર્યાલય પર હોઉં છું, તમે એને મોકલી દેજો. બે ત્રણ દિવસ બાદ બપોરના ત્રણ વાગ્યા આસપાસ ચાર યુવાનો અલ્પેશ ઢોલરિયાને મળવા માટે Rajkot જિલ્લા ભાજપના કાર્યાલય પર આવે છે અને દર્પણ બારસિયા નામના વ્યક્તિ પાસેથી તેમને અમુક પૈસા લેવાના છે તેવી વાત પણ તે ચાર યુવાનો અલ્પેશ ઢોલરિયાને કરે છે અને એકથી દોઢ કલાકની Alpesh dholariya સાથે આ ચાર યુવાનો મુલાકાત પણ કરે છે. ત્યારબાદ Alpesh dholariya દર્પણ બારસિયાનો સંપર્ક કરે છે અને દર્પણ બારસિયા એવું કહે છે કે મારે તે લોકો પાસેથી પણ બે કરોડ લેવાના છે. તેથી Alpesh dholariya Vadtal ધામના મહંત Nautam swamiને ફોન કરે છે અને કહે છે કે આમાં એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે. એક કહે છે કે મારે આની પાસેથી પૈસા લેવાના છે, બીજા કહે છે કે મારે આની પાસેથી પૈસા લેવાના છે. એમાં કોણ સાચું હોય એ મને નથી ખબર, છતાં તમે મારા ગુરુ છો, તમે કહેશો તેથી હું આ બંનેની બનતી મદદ કરીશ. આવો પહેલા સાંભળીએ Rajkot જિલ્લા ભાજપ પ્રમુખ Alpesh dholariya અને વડતાલ ધામના પ્રમુખ Nautam swami વચ્ચે શું વાતચીત થઈ હતી તે બાબતે અલ્પેશ ઢોલરિયાએ શું ખુલાસા કર્યા.
છે.
આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત Nautam swamiનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક Rajkotમાં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે Rajkot કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ. પહેલાં એ અગિયાર વાગે પહોંચવાના હતા, પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમે ગોંડલ ધક્કો ન ખાતા, તમે Rajkot અહીંયા Rajkot આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થાવ. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થઈને મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી ને તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે Rajkotમાં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એને નામ આપ્યું કે ભાઈ અમારી દર્પણ બારસિયા કરીને છોકરો છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો, મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી હાલતું, આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે, આ ભાઈ કે બે કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી.
તો આ વિડીયોમાં તમે જોયું કે Alpesh dholariya અને Nautam swami વચ્ચે જે વાતચીત થઈ હતી તે Alpesh dholariya એક પ્રેસ કોન્ફરન્સમાં ઘણા ખુલાસા પણ કર્યા. હવે Nautam swamiએ તો તેમના સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ હરિભગતના દીકરા હશે તેથી Alpesh dholariyaનો સંપર્ક કરાવ્યો હશે અને Alpesh dholariya એક સામાજિક અને રાજકીય આગેવાન છે, તેથી Alpesh dholariya Nautam swamiને એમ કહ્યું હશે કે હા, હું એને બનતી મદદ કરીશ. તેથી Nautam swamiએ આ ચાર યુવાનોની જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh dholariya સાથે મુલાકાત કરાવી હશે અને Alpesh dholariyaએ આ ચાર યુવાનોને સારી રીતે સાંભળીને તેમની સમસ્યા હતી એનું નિવારણ લાવવાના પ્રયત્નો પણ કરેલા હતા. પરંતુ હવે જ્યારે Rajkot Police કમિશનરને Alpesh dholariya વિરુદ્ધ આજે ફરિયાદ મળે છે અને તેની સામે હવે Alpesh dholariya પણ દસ કરોડની માનહાનિનો દાવો પણ કરી રહ્યા છે. તો હવે તો જોવાનું એ રહ્યું, Nautam swamiએ તો તેમની મદદ કરી, Alpesh dholariyaએ Nautam swami તેના ગુરુ હતા તેથી તે ચાર યુવાનોની મદદ કરી, પરંતુ તે ચાર યુવાનો અને પાંચમા દર્પણ બારસિયા વચ્ચે શું વાતચીત થઈ હતી, શું પૈસાની લેવડ દેવડ હતી તે તો હવે ન તો Nautam swami જાણે છે કે ન તો Alpesh dholariya જાણે છે. પરંતુ હવે જ્યારે Rajkot Police કમિશનરને આ ફરિયાદ મળી છે અને સામે Alpesh dholariyaએ પણ દસ કરોડની માનહાનિનો દાવો કર્યો છે, ત્યારે હવે Rajkot જિલ્લા પોલીસ આવનારા સમયમાં શું કાર્યવાહી કરશે તેમાં જ મોટા ખુલાસા થશે.